નમસ્કાર દોસ્તો, બગદાણાના નવનીત બાલધિયા જેના ઉપર હુમલો થયો હતો અને આ હુમલા બાદ એસઆઈટીની રચના થઈ હતી, પરંતુ એસઆઈટીની રચના બાદ લાગતું હતું કે હવે મામલો છે તે શાંત પડી જશે, પરંતુ ફરી આ મામલો છે તે ગરમાયો છે. એસઆઈટીએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, પરંતુ હવે પૂછપરછનો દોર પણ શરૂ કરવામાં આવ્યો છે. એવા દાવાઓ થઈ રહ્યા છે કે તળાજાના બે ત્રણ ગામની અંદર એસઆઈટી અને એલસીબી છે તે રાત્રિના સમયે ખાબકી હતી અને અનેક શંકાસ્પદોને ઉઠાવી લીધાના દાવા થઈ રહ્યા છે. આ સિવાય આવનારા બે દિવસો આ કેસને લઈને ખૂબ મહત્વના માનવામાં આવી રહ્યા છે. પચાસ જેટલા સરપંચોએ રાજીનામા ધરી દેવાની ચીમકી આપી છે. બે પીઆઈની પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. આ સિવાય કોળી સમાજના આગેવાનો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો એકઠા થઈને રેલી યોજીને આવેદનપત્રો સુધી આપવાની વાતો થઈ રહી છે. સમગ્ર મામલે શું નવા અપડેટ છે, આ તમામ મુદ્દે જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. નવનીત બાલધિયા ઉપર હુમલો થાય છે અઠ્ઠાવીસ ડિસેમ્બરની આસપાસ. ગત મહિનાની અંદર આ હુમલો થયો હતો અને ત્યારબાદ આ મામલો છે તે તૂટ પડ્યો હતો. આ સમગ્ર મામલે ભાવનગર પોલીસ છે દાયરામાં હતી અને તેના કારણે જ એક ડીવાયએસપીની બદલી કરી નાખવામાં આવે છે, બે પીઆઈની બદલી કરી નાખવામાં આવે છે અને સીટની રચના કરવામાં આવે છે. મતલબ કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ જે તૈયાર કરવામાં આવે છે અને આ ટીમ તૈયાર થયા બાદ હવે લાગી રહ્યું છે કે આ કેસ છે સમગ્ર તે ટૂંક સમયમાં ઉકેલાઈ જશે. જેની પાછળનું કારણ છે એ દાવાઓ અમુક સોશિયલ મીડિયાની અંદર થઈ રહ્યા છે કે એસઆઈટી અને એલસીબીની ટીમો છે તે રાત્રિના સમયે ત્રણ જેટલા તળાજાના બેથી ત્રણ ગામો છે આસપાસના વિસ્તારના, ત્યાં રેડો કરી હતી અને ત્યાંથી શંકાસ્પદ યુવાનોને ઉઠાવી લીધા છે. ઉઠાવ્યા બાદ તેને આઈજીપીની ઓફિસ લાવવામાં આવ્યા હતા અને ત્યાં રાત મોડી રાત સુધી આ યુવાનોની પૂછપરછ કરવામાં આવી છે. તળાજાનું દાઠા પોલીસ સ્ટેશન છે. આ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતા બે ગામ કોદિયા અને પાદરી ભમ્મર, આ બંને ગામોમાં એસઆઈટીની ટીમો છે તે પહોંચી હતી. સાથે એવું મનાય છે કે એલસીબીની ટીમો પહોંચી હતી. ત્યાંથી શંકાસ્પદ અનેક યુવાનોને ઉઠાવી લીધા હોવાના સોશિયલ મીડિયાની અમુક ચેનલો દાવા કરી રહી છે અને તેમની રાત્રે આઈજીપી ઓફિસે પૂછપરછ થઈ રહી હોવાના પણ દાવાઓ થઈ રહ્યા છે. જોકે આ સમગ્ર મામલે પોલીસે કોઈ પુષ્ટિ કરી નથી. આ સિવાય આ મહત્વના બે દિવસ માનવામાં આવે છે. આવતીકાલે મતલબ કે પંદર તારીખ અને સત્તર તારીખના જે દિવસો છે તેને ખૂબ મહત્વના માનવામાં આવે છે. આવતીકાલે એક પોસ્ટ છે જે વાયરલ થઈ હતી, જે પોસ્ટની અંદર સોળ જેટલા યુવાનો દ્વારા સોળ જેટલા કોળી સમાજના આગેવાનો દ્વારાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, ન્યાયની માંગ કરવામાં આવી હતી. ચૌદ તારીખ સુધીમાં ન્યાય ન મળે તો આ યુવાનો છે, આ નેતાઓ છે તે બગદાણા ખાતે આત્મવિલોપનની ચીમકી આપી હતી અને આત્મવિલોપનની ચીમકીને લઈને ખળભળાટ મચી ચૂક્યો હતો. સાથે જ આ જે મિટિંગ થઈ, જે સરપંચો છે, પચાસ જેટલા સરપંચો છે, એવું મનાય છે કે કોળી સમાજના એ વિસ્તારના ગામોના સરપંચો છે, જેની એક બેઠક થઈ. રાણીવાડા કરીને એક ગામ છે, આ રાણીવાડા ગામ ખાતે આ સરપંચોની બેઠક મળી હતી, જેમાં પચાસ જેટલા સરપંચોએ એવી ચીમકી આપી છે કે આ કેસમાં જે આરોપીઓ છે તેની સામે કાર્યવાહી નહીં કરવામાં આવે, તેને પૂરતો ન્યાય નહીં આપવામાં આવે તો પચાસ જેટલા સરપંચો છે તે રાજીનામા ધરી દેશે. આ બીજી મહત્વની ખબર છે તે સામે આવી હતી કે પચાસ જેટલા સરપંચો છે તેને રાજીનામા ધરી દેવાની ચીમકી આપી છે અને સાથે સાથે મહુવાનું ભોતેશ્વર કરીને ગામ છે, આ મહુવાના ભોતેશ્વર ગામ છે, ત્યાં કોળી સમાજના નેતાઓ, કોળી સમાજના યુવાનો, આગેવાનો, જે સદસ્યો છે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના, આ તમામ લોકોની બેઠક થઈ હતી અને આ બેઠકની અંદર એ નક્કી કરવામાં આવ્યું કે ભોતેશ્વર ગામથી ડેપ્યુટી કલેક્ટર મતલબ કે પ્રાંત અધિકારીની કચેરી સુધી ચાલીને લોકો રેલી યોજીને ત્યાં સુધી પહોંચે અને ત્યાં આવેદનપત્ર પાઠવવાનું આયોજન છે તે સત્તર તારીખના રોજ કરવામાં આવ્યું છે. આ સિવાય સત્તર તારીખે એક બીજી મહત્વની ખબર સામે આવી હતી કે જેની અંદર બે પીઆઈ જેને આ કેસમાંથી હટાવી દેવામાં આવ્યા છે, બે પીઆઈ જે આ કેસની તપાસ કરી રહ્યા હતા, નવનીત બાલધિયા બાલધિયા છે તેને જ્યારે હુમલો કરવામાં આવ્યો ત્યારે એ પીઆઈ જે ડીવી ડાંગર કરીને છે એ તપાસ કરી રહ્યા હતા, તેની બદલી કરી નાખવામાં આવી છે. ત્યારબાદ મહુવાના એક પીઆઈ હતા કે એસ પટેલ, જે કે એસ પટેલ આ કેસ સંભાળતા હતા, તેની પણ બદલી કરી નાખવામાં આવી હતી. પરંતુ હવે આ બંને પીઆઈને તેડું આવ્યું છે કે આઈજીપી ઓફિસે સત્તર તારીખે અગિયાર વાગ્યે આ લોકો પહોંચે અને ત્યાં શાયદ તેની પૂછપરછ થાય કે આ કેસને લગતા શું સવાલો થાય છે તે જોવું રહ્યું. તો બગદાણામાં નવનીત બાલધિયા છે તેને માયાભાઈ આહિરના દીકરા સામે ગંભીર આક્ષેપ લગાવ્યા છે. તેમનું કહેવું હતું કે જે કંઈ પણ થયું છે એ માયાભાઈના દીકરાને લઈને થયું છે, જેથી તેની સામે કાર્યવાહી કરવામાં આવે. બીજી તરફ આઠ આરોપીઓ પકડાયા હતા, પરંતુ પરસોત્તમભાઈ અને હીરાભાઈ અને કોઈ સમાજ છે તે એકઠો થાય છે અને આ સમગ્ર મામલો છે તે તૂત પકડે છે. એસઆઈટીની રચના થાય છે, બે પીઆઈને હટાવી દેવામાં આવે છે. એટલું જ નહીં, ત્યાંના ડીવાયએસપી રીમાબેન ઝાલા હતા તેને પણ બદલી કરી નાખવામાં આવે છે. અને હવે આ સમગ્ર કેસની અંદર એસઆઈટીએ આજે આરોપી પકડાયા હતા આઠ, તેના ત્રણ દિવસના ફર્ધર રિમાન્ડ માંગ્યા હતા, તેની સામે એકસો વીસ બીની કલમ પણ ઉમેરો કરવાની માંગ કરી હતી. અને હવે એવું મનાય છે કે એસઆઈટીએ તળાજા વિસ્તારના બે ગામ કોદિયા અને અન્ય એક ગામ છે ત્યાં શંકાસ્પદ યુવાનોને ઉઠાવ્યા છે અને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. જોકે આની પુષ્ટિ નથી થઈ, આ સોશિયલ મીડિયાની ચેનલોના દાવાઓ છે, પરંતુ આ આવનારો દિવસ મતલબ કે આવતીકાલ અને સત્તર તારીખ આ કેસને લઈને ખૂબ મહત્વના રહેવાના છે. અને હવે એવું પણ લાગી રહ્યું છે કે એસઆઈટીએ તપાસનો ધમધમાટ જે શરૂ કર્યો છે, તપાસની અંદર ખૂબ તેજી હોવાનું મનાઈ રહ્યું છે અને આગામી દિવસોમાં આ સમગ્ર કેસનું કોકડું છે જે ગૂંચવાયું છે માયાભાઈ આહિરના છોકરાના નામને લઈને, એ કોકડુંનું ઉકેલ થાય તેવું પણ લાગી રહ્યું છે. જો કે તે આ સમગ્ર કેસમાં દોષી છે કે નહીં એ તો પોલીસ જ ખુલાસા કરશે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે, જરૂરથી આપ કમેન્ટ કરીને જણાવો.
અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવા કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ પણ સાવધાન રહો, સતર્ક રહો, સલામત રહો, જોતા રહો આવા જ વિડીયો માટે Namaste Gir. ધન્યવાદ.